આપ જોઈ રહ્યા છો કાકુ ન્યૂઝ સુરત. દર વર્ષની જેમ આ વર્ષે પણ ઓમ સાંઈ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સાતમો શાહી ભવ્ય લગ્ન ઉત્સવ સર્વજ્ઞાતિનો દીકરી તુલસીનો ક્યારો ઉજવાઈ રહ્યો છે, ત્યારે સુરત ખાતે તુલસી ફાર્મ, લક્ષ્મી ફાર્મ, સરથાણા જકાતનાકા ખાતે આજે સાંજે 5 વાગ્યાથી 10 વાગ્યા સુધી આ કાર્યક્રમ ચાલુ રહ્યો હતો. સર્વપ્રથમ અર્ચના પૂજા કરીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. માનનીય કેન્દ્ર મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા તેમજ આપણા પોલીસ કમિશનર સાહેબ સુરત પણ હાજર રહ્યા હતા. ઓમ સાંઈ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત પ્રમુખ સેવિકા શ્રીમતી વિલાસબેન સખિયાએ તમામ જવાબદારીઓ સંભાળી હતી. સાથે સાથે અન્ય ગ્રુપો પણ જોડાયા હતા. આ સાતમા સમૂહ લગ્નમાં 40 નવ દંપતીઓએ પ્રભુતાના પગલાં પાડ્યા હતા. સાથે સાથે સંત મહાત્માઓ પણ હાજર રહ્યા હતા અને તેઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. 40 મંડપોને લાઇટિંગ તેમજ સુશોભિતથી શણગાર કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે સાથે સાથે ગુજુ દયાબેનને જેઠાલાલ આ પ્રસંગે હાજર રહ્યા હતા. શ્રીમતી વિલાસબેન દ્વારા જાણવા મળ્યું હતું કે આવતા વર્ષે 51 સમૂહ લગ્ન સર્વજ્ઞાતિના યોજાશે, તેનું અગાઉથી આયોજન પણ જાહેરાત કરવામાં આવી હતી. આ લગ્ન પ્રસંગ નિમિત્તે સૌ સાથે મળીને સુરુચિ ભોજનનું પણ સરસ આયોજન કરવામાં આવ્યું હતું. તો આવો સાંભળીએ તમામનું મંતવ્ય. રિપોર્ટર કાકુ સુરત.
તમામ મહાનુભાવો, વિલાસબેન અને જે એક મહિલા તરીકે આવી સુંદર મજાની પ્રવૃત્તિ કરી રહ્યા છે, એમને જોરદાર તાલીઓથી આપણે આભાર વ્યક્ત કરીએ. અમારે પ્રકાશભાઈ પણ આ સામાજિક ક્ષેત્ર પર કામ કરવું એ ઘણું અઘરું હોય છે અને અંદર સૌ લોકો પોતપોતાની આહુતિ રૂપે કંઈક ને કંઈ આપતા હોય છે.
હવે બસ.
આ ઉપકાર નથી, આ એક પારિવારિક ભાવનાઓ છે. દરેક સમાજને એક તાંતણે જોડવાની વાત છે. ઉપસ્થિત થયા હોય તો આપણે સુરત શહેરના જેમના શિરે સુરક્ષાની જવાબદારી છે એવા આદરણીય પોલીસ કમિશનર શ્રી પણ અહીંયા ઉપસ્થિત છે, એમને પણ આપણે આવકારીએ છીએ.
માનનીય મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબ, અને અન્ય મહાનુભાવ અને જેના થકી આજના કાર્યક્રમ કરવામાં આવી રહ્યા છે એવા વિલાસબેન અને આખી એને પૂરી ટીમ, સર્વપ્રથમ આ બધા વિલાસબેન અને આપની ટીમને બધાઈ આપું છું.
મારું નામ વિલાસબેન સખિયા છે. આ સાતમો લગ્ન ઉત્સવ ચાલી રહ્યો છે. 40 દીકરીઓના મેરેજ છે. ખૂબ જ સરસ લાગી રહ્યું છે કે જે 40 દીકરીઓ આજે પ્રભુતામાં પગલાં માંડવા જઈ રહી છે. મારી સાથે આજે 40 જેટલી સંસ્થાઓ અને અમારી ઓમ સાઈ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમ જોડાયેલી છે અને દાતાશ્રીઓ જોડાયેલા છે. આવતે વર્ષે અમારે હમણાં જ આજે જ તારીખ જાહેર કરશે અને આવતે વર્ષે અમે 51 દીકરીઓના લગ્ન કરવા જઈ રહ્યા છીએ. અને વિદાય સમયે તો અનુભવ શું કેવો સાહેબ, એ શબ્દમાં ન વર્ણી શકાય. દીકરીનો જે વિદાયનો પ્રસંગ છે ને, એ સારા સારા જે પથ્થર દિલના લોકો હોય છે એને રડાવી દે છે, તો મને તો ખૂબ રડવું આવે છે. હું શબ્દમાં નહીં વર્ણવી શકું સાહેબ.